હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. Sumita kitchen corner માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું bird nest chat. તો ફ્રેન્ડ્સ, આજે આપણે એક યુનિક ચાટ બનાવશું જે તમે ક્યારેય ખાધો નહીં હોય. આ ચાટ દેખાવમાં પક્ષીના માળા જેવો લાગે છે, એટલે જ આપણે તેને bird nest chat નામ આપ્યું છે. અને આ ચાટ દેખાવમાં જેટલો સુંદર છે તેટલો ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી છે. અને આ ચાટની બ્યુટી એ છે કે તે એકદમ ઝટપટ બની જાય છે. તો ચાલો બનાવીએ નાનાથી લઈને મોટા બધાને ભાવે તેવો એકદમ યુનિક નાસ્તો bird nest chat. જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાટ બનાવવા માટે આપણે આઠ નંગ બાફેલા બટેટા લીધા છે, તેને આપણે મેશ કરી લેશું. તો આટલી ક્વોન્ટિટીથી આપણે સાતથી આઠ નંગ bird nest chat બનીને તૈયાર થશે. તો આપણે બધા બટેટાને આ રીતે પોટેટો મેશરથી મેશ કરી લેશું. તમે તેને ગ્રેટ કરીને પણ લઈ શકો છો. તો આ રીતે આપણે બધા બટેટાને મેશ કરી લીધા છે. હવે તેમાં આપણે મસાલા કરી લેશું. તો તેમાં આપણે એક નંગ ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરશું, લીલા ધાણા એડ કરશું, એક ઇંચ ગ્રેટ કરેલું આદું એડ કરશું, ત્રણથી ચાર ઝીણા કટ કરેલા મરચાં એડ કરશું. તો મરચાં આપણે મીડિયમ તીખા છે. ચાલીસ ગ્રામ ગ્રેટ કરેલું પનીર એડ કરશું, એક ચમચી આમચૂર પાવડર એડ કરશું, અડધી ચમચી મરી પાવડર એડ કરશું, એક ચમચી ચાટ મસાલો એડ કરશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું, અડધી ચમચી હળદર પાવડર એડ કરશું, એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું. સાથે સાથે આપણે મસાલામાં બે ચમચી કોર્નફ્લોર એડ કરશું. કોર્નફ્લોર એડ કરવાથી મસાલામાં એકદમ સરસ બાઇન્ડિંગ આવી જશે. બધું બરાબર મિક્સ કરી લેશું. તો આપણે નેસ્ટ બનાવવા માટેનો બટેટાનો મસાલો રેડી છે, તેને આપણે સાઈડમાં રાખી દઈશું. હવે આપણે નેસ્ટમાં રાખવા માટેના નાના નાના એગ્સ બનાવી લેશું. તો તેના માટે આપણે સાઠ ગ્રામ પનીર લીધું છે અને તેને આ રીતે ગ્રેટ કરી લીધું છે. તેને આપણે એક બાઉલમાં લઈ લેશું. સાથે સાથે આપણે પનીરમાં એક ચમચી મરી પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. અને એગ્સ એટલે કે બોલ્સ બનાવવા માટે એકદમ સરસ બાઇન્ડિંગ આવે તે માટે આપણે બે ચમચી કોર્નફ્લોર એડ કરશું અને બધું મસળીને બરાબર મિક્સ કરી લેશું. તો આ રીતે આપણે એકદમ સરસ મસળીને આ મિશ્રણ તૈયાર કરી લીધું છે. આ રીતે આપણે પ્રેસ કરીએ તો એકદમ સરસ બાઇન્ડિંગ આવે છે. આ મિશ્રણમાંથી આપણે બધા બોલ્સ તૈયાર કરી લેશું. તો આ રીતે આપણે નાના નાના એગ્સ એટલે કે બોલ્સ રેડી કરી લેવાના છે. તો આ મિશ્રણમાંથી આપણે બધા બોલ્સ બનાવીને રેડી કરી લેશું.
તો આપણે એકદમ ક્યુટ ક્યુટ એગ્સ બનીને તૈયાર છે. તો લાગે છે ને એકદમ એગ્સ જેવા. તેને આપણે સાઈડમાં રાખી દઈશું. હવે આપણે નેસ્ટ બનાવવા માટે મેંદાની એક સ્લરી બનાવવાની છે. તો તેના માટે આપણે ચારથી પાંચ ટેબલ સ્પૂન મેંદો લઈ લેશું અને તેમાં બે ટેબલ સ્પૂન કોર્નફ્લોર એડ કરશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને અડધી ચમચી મરી પાવડર એડ કરશું. થોડું થોડું પાણી એડ કરીને એક મિશ્રણ તૈયાર કરી લેશું. તો બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં, તો આપણે મીડિયમ મેંદા અને કોર્નફ્લોરનું એક મિશ્રણ તૈયાર કરી લેવાનું છે. તો આ રીતે ચમચીને કોટ થઈ જાય તે રીતે આપણે મિશ્રણ બનીને તૈયાર છે. હવે આપણે નેસ્ટને એકદમ ક્રિસ્પી બનાવવા માટે આ રીતે વર્મીસેલી લીધી છે અને વર્મીસેલી આપણે કાચી લીધી છે, તેને આપણે રોસ્ટ કરી લેશું, એટલે કે શેકી લેશું. તો આપણે બટેટાનો મસાલો, રોસ્ટેડ વર્મીસેલી અને મેંદાનું મિશ્રણ તૈયાર છે. હવે આપણે બટેટાના મસાલામાંથી આ રીતે કટોરી જેવો શેપ બનાવી લેશું. તો આપણે બધા મસાલામાંથી આ રીતે કટોરી જેવો શેપ બનાવી લેવાનો છે અને તેને આપણે પ્લેટમાં રાખતા જઈશું અને પ્લેટમાં તેને આ રીતે ઉલટું રાખવાનું છે, જેથી કરીને તેનો શેપ એકદમ સરસ મેન્ટેન રહે. તો આ રીતે આપણે બધી કટોરી તૈયાર કરી લેશું. તો આપણે જેમ નેસ્ટની ટોકરી હોય તે રીતે આપણે બધી કટોરી તૈયાર કરવાની છે. તો આપણે આ રીતે બધી કટોરી રેડી કરી લીધી છે. હવે તેને આપણે સાઈડમાં રાખી દઈશું અને મેંદાના ઘોલમાં તેને ડીપ કરીને નેસ્ટ બનાવી લેશું. તો આ રીતે આપણે મેંદાના ઘોલમાં કટોરીને ડીપ કરી લીધી છે. આ રીતે નિતારીને તેને આપણે વર્મીસેલીથી કોટ કરી લેશું. તો તેની બધી સાઈડ આપણે વર્મીસેલીને ચીપકાવી દેવાની છે. અને તેને થોડો આપણે હાથેથી પણ કટોરી જેવો શેપ આ રીતે મેન્ટેન કરતા જઈશું. તો આ રીતે આપણે કટોરી બનીને તૈયાર છે, એટલે કે bird nest બનીને તૈયાર છે. તેને આપણે ફરી પાછું પ્લેટમાં આ રીતે પલટાવીને ગોઠવી દઈશું. તે જ રીતે આપણે બધા bird nest તૈયાર કરી લેવાના છે. તો આપણે bird nest બનીને તૈયાર છે, તેને આપણે ફ્રાય કરી લેશું. તો આપણે તેલ ગરમ કરવા રાખી દીધું છે અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી લેવાની છે. તો મીડિયમ ફ્લેમે આપણે બંને સાઈડ ઉલટ પુલટ કરીને કટોરીને ફ્રાય કરી લેશું.
તો ઉપરથી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે કટોરીને ફ્રાય કરવાની છે. તો આપણો એકદમ ક્યુટ bird nest બનીને તૈયાર છે, તમે જોઈ શકો છો. તેલ નિતારીને તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું અને આ જ રીતે આપણે બધી કટોરી રેડી કરી લેશું. તો આ રીતે આપણે બધા bird nest બનીને તૈયાર છે. તો લાગે છે ને એકદમ સરસ પક્ષીના માળા જેવા જ. આ નેસ્ટ ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થયા છે. હવે તેને આપણે ચાટ બનાવવા માટે એસેમ્બલ કરી લેશું. તો તેમાં આપણે ગ્રીન ચટણી એડ કરશું. તમે રેડ ચટણી અથવા તો ખાટી મીઠી આંબલીની ચટણી પણ લઈ શકો છો અને ટોમેટો કેચઅપ પણ એડ કરી શકાય છે. હવે તેમાં આપણે નાના નાના એગ્સ બનાવ્યા હતા પનીરના બોલ્સ, તે રાખી દઈશું. તો નેસ્ટમાં સમાય તે રીતે આપણે આ રીતે બોલ્સ રાખી દીધા છે. તો આપણે એકદમ સુંદર અને ખૂબ જ ટેસ્ટી bird nest chat બનીને તૈયાર છે. આ ચાટ ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ તૈયાર થયો છે અને ચાટ ખાતી વખતે વચ્ચે જે પનીરના બોલ્સનો ટેસ્ટ આવે છે તે એકદમ લાજવાબ છે. છેલ્લે આપણે ચાટને લીલા ધાણાથી ગાર્નિશ કરશું. તો ફ્રેન્ડ્સ, તમે આ યુનિક નાસ્તો bird nest chat ક્યારેય ટ્રાય ન કર્યા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.
તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. Bye bye friends.